પાંડેસરા વિસ્તારમાં વાલીઓની બેદરકારી. પાંડેસરા પોલીસે બે હજાર ત્રેવીસમાં વર્ષમાં એકસો ને છવ્વીસ બાળકો શોધી વાલીઓને સુપરત કર્યા. ગુમ,અપહરણ અને ભૂલા પડેલા બાળકો શોધી વાલીઓને સુપરત કર્યા. પાંડેસરા વિસ્તારમાં વાલીઓની બેદરકારી. પાંડેસરા પોલીસે બે હજાર ત્રેવીસમાં વર્ષમાં એકસો ને છવ્વીસ બાળકો શોધી વાલીઓને સુપરત કર્યા. ગુમ,અપહરણ અને ભૂલા પડેલા બાળકો શોધી વાલીઓને સુપરત કરાયા હતા. પાંડેસરાના ઇન્ડસ્ટ્રીઝ વિસ્તારમાંથી અહીં યુપી, બિહાર, ઝારખંડ સહિતના અનેક રાજ્યોના કામદારો કામ કરવા આવે છે. વાલીઓ કામ કરવા જાય છે અને બાળકો ઘરે હોય છે. આવા સમયે બાળકો ગુમ કે અપહરણ થવાની ઘટના સામે આવે છે. આવા કિસ્સામાં પોલીસની ખાસ ટીમ બાળકોની શોધખોળ કરે છે, જેમાં એક જ વર્ષમાં એકસો ને છવ્વીસ બાળકો શોધી કાઢવામાં આવ્યા. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેટા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
પાંડેસરા પોલીસ સ્ટેશનમાં સને બે હજાર ત્રેવીસમાં વિવિધ પ્રકારની નાના બાળકો ગુમ થવાની અથવા અપહરણ થવાની ફરિયાદો મળેલી છે, જેના ભાગ રૂપે ઝોન ફોરની ટીમ, એચ ડિવિઝન તથા પાંડેસરા પોલીસના કુશળ અને પ્રખર મહેનતના ભાગરૂપે કુલે વર્ષના એકસો છવ્વીસ બાળકો શોધી કાઢવામાં આવેલા છે. જ્યારે પણ બાળક ગુમ થવાની, અપહરણની કે કોઈપણ રજૂઆત પોલીસ સ્ટેશને મળતી હોય છે, તો પોલીસ સ્ટેશનના હાજર કર્મચારીઓ પોતાની સંવેદના અને બનાવ, સ્થળ અને વ્યક્તિની ઉંમર તેમજ ગંભીરતા જોઈને સત્વરે રિસ્પોન્સ આપવાનું ચાલુ થઈ જતું હોય છે.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને. બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.